Hello everyone, welcome back to my channel. તો આજે હું તમારી સાથે શેર કરીશ દિવાળી સ્પેશિયલ વોટર દિયા ઘરે બનાવવાની રીત. આ રીતે બનાવેલા દીવા ડેકોરેશનમાં ખૂબ જ સરસ લાગે છે અને એક વખત બનાવી લો ને પછી તે આખી રાત ચાલુ રહે છે. વારે વારે તેલ પૂરવાની પણ જરૂર નથી રહેતી અને તેની સાથે જ તેમાં તરતી વાટ કેવી રીતે તરશે અને તેનું સ્ટેન્ડ પણ કેવી રીતે બનાવાય તે હું તમને વિડીયોમાં આગળ બતાવીશ. તો આ વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો. પાણીમાં તરતા દીવા બનાવવા માટે પહેલાં આપણે વાટ માટેનું સ્ટેન્ડ બનાવવું પડશે, જેથી કરી અને વાટ હંમેશા તરતી જ રહે. તો એ વાટનું સ્ટેન્ડ બનાવવા માટે આપણે અહીંયા એક મેચ બોક્સ લીધેલું છે, જેની આપણે સ્ટીક લઈશું. એક સ્ટેન્ડ બનાવવા માટે 3 સ્ટીકનો ઉપયોગ થશે અને તેની સાથે જ આપણે આ રીતેનો થ્રેડ એટલે કે દોરો લેવાનો છે. તમે કોઈ પણ દોરાનો ઉપયોગ કરી શકો છો. તો હવે આ સ્ટીકમાંથી આપણે સ્ટેન્ડ બનાવવા માટે પહેલાં 2 સ્ટીક લઈશું અને તેને આ રીતે ક્રોસમાં રાખી અને દોરા વડે વીંટી લઈશું. તેને એકદમ સરસ રીતે વીંટીશું, જેથી કરી અને તમે એક વખત બનાવેલું સ્ટેન્ડ 4થી 5 દિવસ સુધી ઉપયોગ કરી શકો છો. તો તમે જોઈ શકો છો આ રીતે દોરાથી વીંટી અને તૈયાર કરી લીધું છે. હવે ત્રીજી સ્ટીક લઈ અને તેને પણ આ રીતે આપણે ક્રોસમાં રાખીશું અને બંને તરફથી આપણે દોરાને સરસ રીતે વીંટી અને તૈયાર કરી લઈએ. તો તમે જોઈ શકો છો ખૂબ જ આસાનીથી આપણું સ્ટેન્ડ બની અને તૈયાર થઈ ગયું છે. હવે સેમ એ જ રીતે આપણે બંને સ્ટેન્ડને તૈયાર કરી લીધા છે. હવે આપણે તેમાં વાટ રાખીશું, જે આપણે રેગ્યુલર દિયાબાતી માટે વાટનો ઉપયોગ કરતા હોઈએ છીએ, મેં તે જ વાટ લીધેલી છે. તો નીચેથી આ રીતે ઉપરની તરફ વાટ લઈ અને તેને જે આપણે સ્ટેન્ડ બનાવ્યું છે તેમાં ફસાવી લઈશું, જેથી કરી અને સ્ટેન્ડમાંથી વાટ અલગ પણ નહીં થાય અને એકદમ સરસ એવી આખી રાત તરશે. તો હવે આપણી વાટ અને સ્ટેન્ડ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે દીવા તૈયાર કરીએ. તેના માટે મેં અહીંયા 3 ગ્લાસ લીધેલા છે. તમારે જેટલા પણ દીવા કરવા હોય એટલા ગ્લાસ લઈ શકો છો. હવે આપણે તેમાં પાણી ભરીશું. મેં અહીંયા લગભગ પોણા ગ્લાસ જેટલું પાણી ભર્યું છે. હવે જો તમારે આ ગ્લાસને પ્લેન રાખવા હોય તો પ્લેન પણ રાખી શકો છો અને આ રીતે કલર એડ કરવા હોય તો તમે રંગોળીના કલર, food કલર અથવા તો કંકુ એ રીતે કંઈ પણ એડ કરી શકો છો. મેં અહીંયા food કલરનો ઉપયોગ કરેલો છે. તો મેં અહીંયા યલો, રેડ અને ગ્રીન કલર એડ કર્યા છે. તમે તમારા પસંદગીના કોઈ પણ કલર એડ કરી શકો છો.
હવે તેને એક વખત સરસ રીતે મિક્સ કરી દઈએ. ત્યારબાદ હવે દીવા માટે આપણે તેમાં તેલ એડ કરીશું. તેલ આપણે આ રીતે ઉપરથી એડ કરશું ને એટલે ડાયરેક્ટ તેલ બધું ઉપર જ આવી જશે. તો તમારે જેટલી પણ કલાક માટે દીવાને ચાલુ રાખવા હોય અથવા તો આખી રાત માટે રાખવા હોય તો આ જ સમયે તમારે વધારે તેલ એડ કરવાનું છે, જેથી કરી અને દીવા આખી રાત ચાલુ રહેશે. ત્યારબાદ તૈયાર કરેલી જે વાટ અને સ્ટેન્ડ છે તે આ રીતે તેલની ઉપર રાખી દઈશું. તમે તેલ ઉપર મૂકશો ને એટલે તે બિલકુલ નીચે નહીં જાય અને ઉપર તરતું જ રહેશે. તો ખૂબ જ આસાનીથી આપણા વોટર દિયા બની અને તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને પ્રગટાવી દઈએ. તો છે ને બનાવવામાં ખૂબ જ ઇઝી, ખૂબ જ ઓછા સમયમાં બની જાય છે અને લુકમાં પણ ખૂબ જ સરસ લાગે છે. એક વખત આ રીતેના દીવા બનાવી લેશો ને પછી નેક્સ્ટ ડે તમારે ખાલી ફક્ત તેમાં તેલ એડ કરવાનું રહેશે અને વાટ બદલવાની રહેશે. બાકી તમે ગ્લાસ, પાણી, સ્ટેન્ડ તે બધાનો રીયુઝ પણ કરી શકો છો. તો તમે પણ આ રીતેના વોટર દિયા આ દિવાળી પર ઘરે જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ લાગશે. અને તમને મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા.